અને હવે આપણો ચા ઉકરે પછી આપણે ઊભા રહેજો, ઊભા રહેજો, બ્લોગ જોતા જ જાજો. ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, બધાને દિલથી સુપ્રભાત અને સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. કેમ છો બધા? મજામાં જશો? તો સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ઉપર. તો જો કાલનો વિડીયો ઉતાર્યો છે, પાછો ચાલુ કર્યો છે, તો આજે આવી જશે. અને ચાલો ચા નાસ્તો કરશું બધાય, પછી આગળ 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 કંઈક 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 કામ કરશી. હજી તો બ્રશ કર્યું, કચરાવાળા ભાઈ આવ્યા હતા, કચરો ફેંકો અને હવે આપણે જાશું નીચે. કાકાની દુકાન ખુલી ગઈ હશે તો આપણે જઈને દૂધ લઈ આવી. કાકાની દુકાન ખુલી છે કે નથી ખુલી કંઈ ખબર નથી. ખુલી ગઈ છે, ખુલી ગઈ છે. તો અહીંયા સામે છે કાકાની દુકાન. તો ચાલો આપણે ફટોફટ નીચે જશું અને ફટોફટ દૂધ લઈ આવી, ચા કરી, પછી આપણે વારવા ચરવાનું કામ ચાલુ કરશું. તો ગાઈસ, આપણે દૂધ લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા મેં દૂધ રાખ્યું છે. રાતે વાસણ ઉટકાતા ને તો એને હવે આપણે છે ને નીચે ગોઠવી દઈ. એમાં એવું છે, આમાં છે ને હજી મકાનમાં છે ને ઓલા બટાકાને એવું કંઈ નથી કર્યું, એટલા માટે છે ને આને આપણે નીચે જ ગોઠવવા પડે છે. તો પહેલાં આ ચાકરીઓની બધું ઉપર લઈ લઉં. ઓકે ગાઈસ, તો ચાલો ચા બનાવશું. તો મેં છે ને વાસણ નીચે ગોઠવી નાખ્યા છે, હવે આપણે મૂકશું ચા. ગાઈસ, તો ચાલો ચા મૂકીએ. આમાં થોડુંક પાણી નાખવું પડશે. આપણું આવી ગયું છે પાણી અને હવે હું ચાલુ કરું છું સગડી. એક હજાર ઉપર રાખી, આવી ગયું પાણી સહેજ ઉકરે ને પછી છે ને હું ભૂકી નાખી દઉં, પછી ખાંડ નાખી દઉં, પછી દૂધ, પછી બની જશે આપણો ચા. અને ઊભા રહેજો, ઊભા રહેજો, બ્લોગ જોતા જ જાજો હો, આખો જાતા નહીં કે અડધો બ્લોગ મૂકીને આ ભાગવા વાળી. આખો બ્લોગ જોવો કાપ્યા વગર અને વિડીયોને લાઈક કરજો ગાઈસ. ઓકે, હું ચા બનાવી લઉં, આવું હમણાં. તો ફ્રેન્ડ્સ લોકો, મારો ચા થઈ ગયો છે તૈયાર અને તમે જોઈ શકો છો વેફર, ચકલી ને ભાખરવડી. તો ચાલો બધાએ ચા નાસ્તો કરવા માટે. શું કરો છો બધાએ? ચા નાસ્તો કરી લીધો? તો હવે હું ચા નાસ્તો કરી લઉં ફટાફટ. તો યુટ્યુબ ફેમિલી, મારો ચા નાસ્તો થઈ ગયો છે અને હું તમને એક નહીં પણ આજે હજી એક બીજી વસ્તુ દેખાડીશ. તો બધાએ પહેલાં છે ને એક બીજી તમને વસ્તુ બતાડું. જો છે ને મેં આ ઓનલાઈનમાં વેલ મંગાવી છે, તમે જોઈ શકો છો આપણી વેલ. આ છે ને મધુ મધુમાલતીની વેલ છે. આ છે ને શિયાળામાં, ઉનાળામાં વધારે આનો ગ્રોથ થાય ને આ વધારે તડકામાં રહીએ. આમાં છે ને તમે જોયું હશે ઓલા ગુલાબી ને ગુલાબી ને વ્હાઈટ કલરના ફૂલ આવે, ઝુમખા ઝુમખા, એ આ વેલ છે. તો બધા દુઆ કરો કે જલ્દીથી મારી વેલ મોટી થઈ જાય. અને આના બીજા નવા નવા બેબી ફાલ આવે છે, તો તમે જોઈ શકો છો. તો મેં અત્યારે એને આમાં રાખી છે, હજી થોડીક મોટી થાય પછી એને આપણે મોટા ગમલામાં ટ્રાન્સફર કરશું. તો તમે જોઈને આપણી વેલ કેવી છે. વનસ્પતિ વાવો, ઓક્સિજન મળે. તો તો ગાઈસ, મારી સાફ સફાઈ થઈ ગઈ છે ઓલમોસ્ટ બધી. હવે છે ને આપણે શું કરશું ખબર છે? હું તમને જે વસ્તુ મેં મંગાવી હતી ને તમને વસ્તુ બતાવીશ. તો મેં છે ને શું મંગાવ્યું હતું ખબર છે? મેં છે ને આ જો તમે જોઈ શકો છો, ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં તકિયા છે ને ઓનલાઈનમાં મંગાવ્યા છે. તો આપણે ચાલો હું તમને બતાવું કેવા કેવા તકિયા લીધા મેં. તો પહેલાં પ્રથમ આવે છે આપણું ફેસબુક, પછી આ બીજું આ ટાંગો, કેવા કેવા નામ છે. અને બીજું આવે છે આ સ્નેકી, અને ત્રીજું આવે છે આપણું યુટ્યુબ, હુર્રે. અને પાંચમું આવે છે આપણું ઇન્સ્ટાગ્રામ. તો આ મેં પાંચ તકિયા મંગાવ્યા છે ઓનલાઈનમાં. ખાલી કવર જ આવ્યા હતા, પછી મેં બનાવરાવ્યા છે તકિયા. ઓકે, તો એમ ન માનતા કે તકિયા આખા આવી ગયા, ખાલી કવર જ આવ્યા છે. પછી મેં ભરાવ્યા છે આને અંદર સોફ્ટ એકદમ મસ્ત. તો તમે જોઈ શકો છો આપણા તકિયા. હવે હું તમને છે ને ગોઠવીને બતાવું. ઓકે ગાઈસ, તો તમે જોઈ લ્યો મેં આને ગોઠવી દીધા છે. તો ગાઈસ, મારા તકિયા તમને કેવા લાગ્યા કોમેન્ટમાં કરીને જરાક મને કહેજો. ઓકે, હજી આપણે બેડશીટ નહીં તો પાથરવાનું બાકી જ છે, એનો આખો પ્રોપર વીડિયો હું બનાવીશ, તો તમે જોજો. તો તમને આ મારા તકિયા કેવા લાગ્યા કહેજો જરાક કોમેન્ટમાં. આ બીજું યુટ્યુબનું તકિયું છે. આ છે ને અમદાવાદથી મારા એક ફ્રેન્ડ છે ને એને મને ગિફ્ટ કર્યું હતું આ તકિયું. હું ના પાડું તો એ બધા ગિફ્ટ કરે છે, શું કરવું? આવા ઘણા બધા ગિફ્ટ મને ગિફ્ટ કર્યા છે. તો આ મારો એક ફ્રેન્ડ છે ને અમદાવાદથી, એને છે ને મને આ ગિફ્ટ કર્યું છે યુટ્યુબનું તકિયું, કે તું યુટ્યુબમાં વીડિયો બનાવેશ ને એટલા માટે ડેકોરેશન માટે તારા માટે સ્પેશિયલ. તો આ છે ને મારા ફ્રેન્ડે કે મને ગિફ્ટ કર્યું છે. આવા ગિફ્ટ ન મોકલો, ખાલી સબસ્ક્રાઈબ વધારો ને તોય ઘણું છે. Thank you for તકિયા, યુટ્યુબ તકિયા ગિફ્ટ મી, thank you. એનું નામ આપવાનું ના પાડી છે એટલા માટે, નકર નામ આપી દે. સો આ મને ગિફ્ટમાં આવ્યું છે. તો યુટ્યુબ ફેમિલી, આપણું છે ને ઓલમોસ્ટ બધુંય કામ થઈ ગયું છે અને હવે થોડીક વાર હું આરામ કરું, કારણ કે થાકી ગયા આપણે. એક હારે કેટલું કામ કરું. હવે છે ને અગિયાર જેવું થઈ ગયું છે, તો પછી બારક વાગ્યા કોઈ રાંધવાનું ચાલુ કરશું. ત્યાં લગી થોડોક આરામ કરશું. કઈવાના ઉઠ્યા, આમથી આમ આમથી આમ, નકરું સાફ સફાઈ ને બધુંય કામ કર્યું.
એટલે બારક વાગે છે ને રસોઈ બનાવવાનું ચાલુ કરીશ. ઓકે, હમણાં આવું થોડોક આરામ કરીને. If you moments later.
A few moments later.
તો ગાઈસ, આપણે આરામ કરતા હતા અને આરામ કરતા કરતા છે ને આપણા ઘરે બે નાના નાના મસ્તીના છોકરા આવ્યા છે. જો કે બે મારા નાના ભાઈ છે, તો તમને મળાવું. તો જો આ આવી ગયા આપણા ઘરે બે મહેમાન. આનું નામ શું છે? તારું નામ શું છે?
મયુર.
અને તારું નામ?
મયુર.
તારું નામ મયુર?
અનિ અનિરુદ્ધ.
હું?
અનિરુદ્ધ.
તો આનું નામ છે અનિરુદ્ધ અને આનું નામ છે મયુર ઉર્ફ મહીપત. સાચું નામ મહીપત, આપણે એને મહીપત નહીં કહી, કોલ this મયુર. તો સબસ્ક્રાઈબર, યુટ્યુબ ફેમિલી, આ છે મારો નાનકડો ક્યુટ ભાઈ અને આ છે એના માસીનો છોકરો. માસીનો છોકરો થાય? મામાનો છોકરો, સોરી સોરી, મામાનો છોકરો થાય. તો આ આપણા છે બે નાના નાના ભાઈ અને અપુન ઇસકે બડે ભાઈ. ઠીક હે. આપણી ચેનલને શું કરવાનું? સબસ્ક્રાઈબ કરવાનું કહી દો બે.
સક્સેસ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
A few moments later.
તો ગાઈઝ, આપણા નાના નાના મહેમાન તો વયા ગયા છે એના ઘરે, હજી હમણાં જ ગયા. તો ચાલો હવે આપણે છે ને જમવાનું બનાવશું. તો છે ને હું આજે કાલે મેં કીધું હતું તમને કે લીલી ડુંગળીને લીલી ડુંગળી અને શું કહેવાય બટેકાનું શાક બનાવીશ અને બપોર પછી છે ને થેપલા બનાવીશ મેથીવાળા. મેથી છે ને બાજુવાળા દીદી છે ને એ દઈ ગયા આપણને. તમે જોઈ શકો છો મેથી બહુ મસ્ત છે, મોટા મોટા પાનવાળી. અને આપણી છે લીલી ડુંગળી અને બટેકા. તો પેલા ભાત કરી નાખો, પછી ડુંગળી બટેકાનું શાક વઘારીશ. એટલે આપણું જમવાનું થઈ ગયું છે અને હવે આપણે ફટોફટ જમવાનું કાઢી. તો ચાલો જમવા બેસી જશું. હવે આપણું જમવાનું થઈ ગયું છે, જમી લઈશું આપણું સરસ મજાનું લીલી ડુંગળી ને બટેકાનું શાક અને ભાત. અને મેં થેપલા બનાવ્યા છે, હું તમને હમણાં બતાડું છું. ઓકે ગાઈસ, તો ચાલો જમી લેશું આપણે. તમે જોઈ શકો છો સરસ મજાનું ડુંગ લીલી ડુંગળીને બટેકાનું મેં શાક બનાવ્યું છે, બહુ મસ્ત બન્યું છે. તમે પણ ઘરે ટ્રાય કરજો, આમ સુપર થાય, ફૂલ ટેસ્ટી, એક નંબર વડક્કમ. આપણને બોલતા નથી આવડતું એટલે હું થોડીક મસ્તી મજાક કરું છું. અને તો મેં જમી લીધું છે હવે, અને હવે આપણે છે ને જાસુ આપણી મેથી બીટવાની છે, કારણ કે મારે મેથીવાળા થેપલા બનાવવા છે ને માટે. અને ગાઈસ, લાઇટ પણ વહી ગઈ છે, તો તમે જોઈ શકો છો અહીંયા મારી મેથી પેરી છે. ફટોફટ મેથી પીટી નાખું અને લોટ બાંધી નાખું, પછી લોટને થોડીક વાર રેસ્ટ કરવા મૂકી દઈશ, ત્યાં લગીમાં લાઇટ આવી જાય, પછી આપણે વણશું આપણા થેપલા.
તો ગાઈસ, મારા થેપલા બની ગયો છે. ઢાંટણા ટણાણા. તો ચાલો હવે આપણે થેપલા બની ગયા છે અને હવે આપણે જાશું ઉપર. યુટ્યુબ ફેમિલી, આપણો વિડીયો થઈ ગયો છે પોસ્ટ, છ વાગી ગયા છે અને હું વિડીયોનો હવે એન્ડ કરવા ઉપર આવ્યો છું. તો જાઓ ગાયો ઘા અને વિડીયો જોવો. વિડીયો આવી ગયો છે આપણો, છ વાગી ગયા છે, રાઈટ છ વાગ્યા. મારા થેપલા બેપલા બધું બની ગયું. તમે જોઈ શકો છો પાછળનું વ્યૂ છે ને એક નંબર. તો ગાઈસ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને જરા કોમેન્ટ કરીને કહેજો. આજનો બ્લોગ બસ હું અહીં લગીને જ રાખીશ. તો બધાએ જો મારા બ્લોગમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું એ કે તમને પાછળના બ્લોગ કેવા લાગે છે જરા કોમેન્ટ કરજો. કોમેન્ટ કોઈ કરતું નથી, કાંઈ ન આવે તો કાંઈ નહીં, નાઇસ સુપર એમ તો કરી શકો ને. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને tata, bye bye. Okay guys.